નમસ્કાર, ચાલો આજે વાત કરીએ 52 વીર વિશે. ક્યારેય સાંભળ્યું છે આ નામ? જુઓ, આ ખાલી એક લિસ્ટ નથી. આ તો છે ને ભારતીય લોકકથાઓ અને તંત્રવિદ્યામાં ઊંડા ઉતરેલા 52 શક્તિશાળી યોદ્ધાઓ કે કહો કે આત્માઓનું એક રહસ્યમય લિસ્ટ છે. તો આજે આપણે આ જ પ્રાચીન લિસ્ટને ખોલવાના છીએ અને એમાં કયા કયા નામ છે એ એક પછી એક જોવાના છે.
આપણે જે કાંઈ પણ વાત કરવાના છીએ ને, એનો મુખ્ય આધાર આ દસ્તાવેજ છે. આ જે ઓરિજિનલ લિસ્ટ છે, જેમાંથી 52 વીરના નામ લેવામાં આવ્યા છે. તો ચાલો આ લિસ્ટને બરાબર સમજીએ અને જોઈએ કે આ 52 નામો આખરે છે ક્યાં. 52, 52, આ ખાલી એક આંકડો નથી હો, આ તો એક પ્રતીક છે. આખા ભારતમાં આ 52 વીરને શક્તિ અને રક્ષા સાથે જોડવામાં આવે છે. તો આપણો હેતુ એકદમ સ્પષ્ટ છે, આ 52ને 52 નામોને એક પછી એક જાણવાનો.
તો 52 વીરનો સીધો સાદો મતલબ શું થાય? 52 હીરોઝ અથવા કહી શકો 52 વોરિયર્સ. પણ અહીંયા છે ને, વીર શબ્દનો અર્થ ખાલી યોદ્ધા પૂરતો નથી, એનાથી પણ વિશેષ છે. અહીં વીર એટલે દૈવી શક્તિઓવાળા રક્ષક આત્માઓ.
તો ચાલો હવે આ રહસ્યમય લિસ્ટના પાના ખોલીએ. આપણી શરૂઆત થશે પહેલા 10 નામોથી. કહી શકાય કે આ શક્તિશાળી ગ્રુપનો પાયો છે આ નામો. તો પહેલા 10 નામ આ રહ્યા: ક્ષેત્રપાળવીર, કપિલ, બટુક, નરસિંહ, ગોપાલ, ભૈરવ, ગરુડ, રક્તવર્ણ, દેવસેન અને 10મા નંબરે છે રુદ્ર. હવે જુઓ, આમાં કંઈ નોટિસ કર્યું? નરસિંહ, ગોપાલ, ભૈરવ, આ બધા નામો હિન્દુ દેવતાઓના જાણીતા સ્વરૂપો સાથે સીધા જોડાયેલા છે. આના પરથી જ ખ્યાલ આવે છે કે આ લિસ્ટનું દૈવી મહત્વ કેટલું હશે. ઓકે, તો પહેલા 10 નામ તો જોયા. હવે આ કહાણી આગળ વધે છે. ચાલો હવે બીજા સેટ તરફ જઈએ, નામ નંબર 11થી 20, અને જોઈએ કે એમાં કયા વીર છે.
તો લિસ્ટ આગળ વધે છે. વરુણ, ભદ્ર, વજ્ર, વજ્રબંધ, સ્કંદ, કૂટ, પ્રિયંકર, પ્રિયમિત્ર, વર્ણ અને 20મું નામ કંદર્પ. અહીંયા પણ જુઓ, વરુણ અને સ્કંદ જેવા દેવતાઓના નામ ફરીથી આવ્યા, પણ વજ્ર અને વજ્રબંધ જેવા નામ એ શક્તિ અને અવિનાશીપણાનો અહેસાસ કરાવે છે. કરુણ.
ચાલો, તો હવે આપણે લિસ્ટના લગભગ અડધા રસ્તે પહોંચી ગયા છે અને અહીંથી છે ને નામો જાણે વધારે તીવ્ર અને પાવરફુલ થતા જાય છે.
હવે ધ્યાનથી સાંભળજો. હંસ, એકજંગ, ઘટોત્કચ, દાયક, કાળ, મહાકાળ, મેઘનાદ, ભીમ, મહાભીમ અને 30મું નામ છે તુંગભદ્ર.
અહીં જુઓ, કાળ અને મહાકાળ, આ નામો સીધો સમય અને વિનાશ પર કંટ્રોલ હોવાનો સંકેત આપે છે. તો બીજી બાજુ ભીમ અને ઘટોત્કચ જેવા નામ સીધા મહાભારતના એ મહાન યોદ્ધાઓની યાદ અપાવી દે છે.
એક મિનિટ, જરા રોકાઈએ. આટલા બધા નામ સાંભળ્યા, કોઈ પેટર્ન દેખાય? ક્યાંક દેવતાઓ, ક્યાંક પૌરાણિક યોદ્ધાઓ, તો ક્યાંક શક્તિશાળી તત્વો. આ કોઈ સાધારણ લિસ્ટ તો નથી જ. એવું લાગે છે કે જાણે શક્તિના અલગ અલગ સ્વરૂપોને ભેગા કરી દીધા હોય. આપણી આ ખોજ હજી ચાલુ જ છે. ચાલો, હવે ચોથા ગ્રુપના નામ જોઈએ. અને હા, અહીંયા એક મજેદાર વાત છુપાયેલી છે.
તો આગળના નામ છે વિદ્યાધર, વસુમિત્ર, વિભીષણ, નાગ, નાગહસ્ત, પ્રદ્યુમ્ન અને હવે ખાસ ધ્યાન આપજો, 33મું નામ છે કપિલ. હા, આ એ જ નામ છે જે આપણે લિસ્ટમાં બીજા જ નંબરે જોયું હતું. તો શું આ કોઈ ભૂલ છે કે પછી આની પાછળ કોઈ ઊંડો અર્થ છુપાયેલો છે? એના પછી છે બકુલ, ઉત્કૃષ્ટપદ અને 40મું નામ ત્રિભુજ.
અને હવે આપણે આવી પહોંચ્યા છીએ છેલ્લા પડાવ પર, લિસ્ટને પૂરું કરનારા છેલ્લા 12 નામ. અને કદાચ આ સૌથી વધુ શક્તિશાળી અને થોડા ભયાવહ પણ છે. તો લિસ્ટનો અંત આ નામોથી થાય છે: પિશાચ, ભૂતભૈરવ, મહાપિશાચ. સાંભળીને જ લાગે છે કે આ નામો અંધકાર અને કોઈ અલૌકિક શક્તિઓ તરફ ઇશારો કરી રહ્યા છે. આગળ વધીએ તો કાળમુખ, કુનક, અસ્થિમુખ, રેતોભદ્ર, સ્મશાનયજ્ઞ, કેલીકાળ, લુંગા, કટક્કર અને આખા લિસ્ટને પૂરું કરતું 52મું અને છેલ્લું નામ છે વિશિષ્ટ, જેનો મતલબ જ થાય છે ખાસ અથવા અનોખું.
અને બસ, આ સાથે જ આપણી 52 વીરની આખી યાદી પૂરી થાય છે. દેવતાઓથી લઈને દાનવો સુધી, યોદ્ધાઓથી લઈને આત્માઓ સુધી, આ નામો મળીને શક્તિનું એક બહુ જ મોટું અને ગૂંચવણભર્યું ચિત્ર બનાવે છે. આપણે નામો તો બધા જાણી લીધા, પણ આપણી સફર અહીંયા પૂરી નથી થતી. સાચો સવાલ તો હવે શરૂ થાય છે કે આખરે આ 52 વીર હતા કોણ?